દેવી મેનો માથાનો ઘા મારો દેવસણીયો મારવા મર્યો રી. યદી મારી મેલડી આઈને કાસવાની વાત કરીને બોલી, મારા દેવસણિયા હું નથી મરી મારા બાપ. તે મારી ભક્તિ કરી કે મારી શક્તિ નો તને ખબર નથી મારા દેવસણિયા.
સાહેબ, તેથી દેવસણીઓ બોલ્યો કે દેવી, હવે તારી શક્તિ જોઈ, હવે તારી તાકાત જોઈને કરું હું. આ વસ્તી જો અંતરના આહુડેથી રડે છે, માંડવો વિખાઈ.
મારા દેવસણિયા, માંડવો વિખાઈ ગયો તો ભલે વિખાઈ ગયો, પણ હાલ હજી દેવસણિયા હજી લાલવાદી ફૂલવાદી એના સાંકળે નથી કે હું મેલડી જાણું તો તારી વસ્તી ઉપર તો એને અડદના દાણાનો ઘા કર્યો, પણ હવે આ મઢમે જો થાર ભરેલા ઝાડના દાણા પડ્યા, એ ઝાડમાંથી મુઠ્ઠો ભર વિષ્ણુભાઈ દાડે મારો દેવસણીયો મેલડી કેવું બોલ્યો તો, મન પારકા દેશના સીમાડા લઈ લઈ મારા બાપની દેવી મન મેલડી શેતરતી નહીં.
ના શેતરું મારા બાપ, મારા બાપ, ના શેતરું, ના શેતરું. તમે શેતરો ને તો ચોહટ જોગણીઓ મને દેવ ના કે. હાલ લઈ લે,
ઝાડના દાના લઈ લે અને મુઠ્ઠો ભર અને હાલ ઉતાવળા પગલે જો અઘોર જંગલની માલિકા ભેટો થઈ જાય તો એથી ત્રણ ડગલા પાછો લે છે મારા દેવસણિયા.
તો ઉતાવળા પગલે ઝાડનો મુઠ્ઠો પડીને હાલ્યો હો. આ સાંભળજો, હાલતો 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 અઘોર જંગલની માલિકા લાલવાદી આગળ હાલ્યા જાય છે ને પાછળ દેવસન રાઠોડ.
ત્રણ ડગલા શેઠો. હા, તેથી મેલડી બોલી,
મારી મેલડીનું નામ લઈને મારા દેવસનિયા જાળના દાનાનો ઘા કર. માં, જારના દાનેથી હું થાય? મારા દેવસનિયા, મેં પહેલા નતું કીધું કે તે મારી ભક્તિ કરી, મારી શક્તિ નહીં જોઈ. હા બસ, એનો તો અડદના દાનાનો ઘા કર્યો,
પણ તું જારના દાનાનો ઘા કર, જો જારનો દાનો એક એક એના ડીલે અડે, જો પથ્થરના પારિયા લાલવાદી ફૂલવાદી ને આ ઘોર જંગલમાં ના કરું તો જગતમાં દેવસને તારી મેલડી મટી દો બાપ, મટી દો બાપ.
એવી માં ભગવતીએ આજરા હજુર પરચો આલ્યો, પથ્થરનો પારિયો બનાવ્યો, માંડવો લીધો. તેથી દેવસનિયાના મનમાં એટલું થયું કે દેવી મને જોવા તો દે એના મુખડા, કે આવા તો કેવા હતા કે મારી દેવીનો માંડવો લઈને જતા રહ્યા લૂંટીને પાછા. દેવસીઓને આમ કરીને પથ્થરની મૂર્તિ હામું નજર કરી. તેથી લાલવાદીના મુખ ઉપર શરમ નથી, પણ જે ફૂલવાદી હતો ને ફૂલવાદી, એની ડાબી જમણી આંખમાંથી આહોડાની ધારું પડતી હતી.
તેથી લાલવાદી એટલું તેથી છે ને દેવસની એટલું બોલ્યો કે દેવી હાંભળ, જો મરી જિલ્લાને મારી તો એમ મજા ન આવે. તો કે આ રોવે છે,
એનો રોવાનો ભાગ શું છે, એની ભાવના શું છે, એ મારે જાણવું છે.
તો મારા દેવસની હાંભળ, જો ઝાડનો દાનો અડે પથ્થરના પારિયા કર્યા, તું ટાપલી માર, જો પથ્થરના પારિયાથી મુક્ત ન કરી અને જો કાળા માથાના માનવી ના બનાવું તો જગતમાં મને મેલડી કોણ
બાપ?
એ
એટલે મને ઓગરી બતાવે છે, માતા તો આવે ને. ઓકે, પતી ગયો. આ વાર્તા તો પૂરી થઈ. પથ્થરનો પારિયો બનાવીમાં હાચો કરીને હાચો કઈ ઘરે લઈ ગયો. હવે ખાલી થોડું ગોણું ગઈ લે, છાપ તો આલવી કે નહીં આપણી?
એ ચમકરી આવો વીરના મારા, ચમકરી આવો વીરના મારા, ઘેર બેસો ડાગરે કારીના ભમર.
હવે છાપ આપી અને હવે જાજુ વધારે ગવાય નહીં માતાજીનું.
ના આવ્યા.
હા, ગાયું છે હાજો ગમ્યું પાકું.
એક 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 લીટી, એક લીટી, એક લીટી. હા હા.
હા ને શું
છેલ્લે છેલ્લે.
એ બધું ના ગવાય.
એ ના ના, એ ના કહેવાય.
અરે એના માટે તો પ્રોગ્રામ રાખવો પડે.
<laughs>
લીલવાડીનો લીલવતાનો, લીલવાડીનો લીલવતાનો, લીલું પાટણ શેરડે કારીના ભમર. ચમકરી આવો વીરના મારા, ચમકરી આવો વીરના મારા, ઘેર બેસો ડાગરે કારીના ભમર.
જાય છે મારી વિહોત વૈના ધર્મ દેવતા, જાય છે મારી અગની વારી જોગણી ના.